ફલોડ ગ્રામ પંચાયતમાં ચાલી રહેલા વિકાસના કામોમાં ગંભીર ભ્રષ્ટાચાર અને હલકી ગુણવત્તાની કામગીરીના આક્ષેપ. વાઘોડિયા તાલુકાના ફલોડ ગ્રામ પંચાયતમાં ચાલી રહેલા વિકાસના કામોમાં ગંભીર ભ્રષ્ટાચાર અને હલકી ગુણવત્તાની કામગીરીના આક્ષેપ થયા છે. રોડ, ગટર લાઇન, શેડ તેમજ આંગણવાડીના કામોમાં એસ્ટિમેટ મુજબ કામગીરી ન થતી હોવાનો ગંભીર આક્ષેપ ગ્રામજનો અને પંચાયતના સભ્યો દ્વારા કરવામાં આવ્યો છે. ફલોડ ગામના સભ્યો અને આગેવાનો દ્વારા અગાઉ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનોની ફરિયાદ બાદ ધારાસભ્યએ તાત્કાલિક અધિકારીઓને સ્થળ પર તપાસ માટે દોડતા કર્યા હતા. તપાસ દરમિયાન અધિકારીઓના ધ્યાનમાં આવ્યું કે અનેક વિકાસના કામો ગુણવત્તા વિહીન છે અને એસ્ટિમેટ મુજબ કરવામાં આવ્યા નથી. ખાસ કરીને આંગણવાડીના રિપેરિંગ કામના નામે મશ્કરી કરવામાં આવી હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા. આંગણવાડીમાં પ્લાસ્ટર કરવાની જગ્યાએ સિમેન્ટ અને પાણી મિક્સ કરી બ્રશ એટલે કે પીંછી ફેરવી દેવાયો. તિરાડો પર યોગ્ય પ્લાસ્ટર કરવાને બદલે આડા ઊભા લીટા પાડી કામ પૂરું કર્યાનું સ્પષ્ટ જોવા મળ્યું. દીવાર પર હાથ ફેરવતા જ સિમેન્ટ ખંખેરાતું જોવા મળતા અધિકારીઓ અને સભ્યો પર આશ્ચર્યચકિત બની ગયા હતા. તદ્દન હલકી ગુણવત્તાનું આંગણવાડી રિપેરિંગ કામ થતાં નાના ભૂલકાઓના જીવ સામે ચેડા થતી હોવાનો આક્ષેપ ઉઠ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે જો જૂની આંગણવાડી પણ આવા ભ્રષ્ટ રિપેરિંગનો ભોગ બનશે અને કોઈ દુર્ઘટના સર્જાશે તો તેનો જવાબદાર કોણ રહેશે? સભ્યો અને અરજદારો દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે વિકાસના કામોના એસ્ટિમેટ બતાવ્યા વગર ગોબાચારી કરવામાં આવી રહી છે. અરજદાર અનિલભાઈ પરમાર દ્વારા આક્ષેપો અંગે જણાવ્યું હતું. આ સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારી દ્વારા જણાવ્યું હતું કે કામોમાં ક્ષતિ અને ગુણવત્તા વિહીન કામગીરી જણાતા આવા તમામ કામોના બિલની ચૂકવણી તાત્કાલિક સ્થગિત કરવામાં આવી છે. સાથે જ ગ્રામ પંચાયત પાસે જરૂરી ખુલાસો માંગવામાં આવશે.
ફલોડ ગ્રામ પંચાયતમાં અરજદારો દ્વારા એક અરજી કરવામાં આવી હતી. તાલુકા કક્ષાથી અધિકારીઓ તપાસ અર્થે ગયા હતા. શું નિષ્કર્ષ આવ્યો છે અને શું આક્ષેપો કરવામાં આવ્યા હતા?
ફલોડ ગામના ગ્રામ પંચાયતના સદસ્ય અને ગામ લોકો દ્વારા અરજી કરવામાં આવેલ હતી. એ કામોની આજે અમારા તાલુકા પંચાયતના અધિક મદદનીશ ઇજનેર દ્વારા જરૂરી ચકાસણી હાથ ધરવામાં આવેલ છે અને જેમાં જે જરૂરિયાત હતી અને જે ક્ષતિ જણાઈ આવેલ હતી એ પ્રમાણે ગ્રામ પંચાયતને જરૂરી સૂચના આપવામાં આવેલી છે અને સદર જે કામો છે એનું ચૂકવણું પણ હાલ કરવામાં આવેલું નથી.
સર, એક આંગણવાડીની વાત કરવામાં આવે છે, જેમાં જે બાળકો બેસે છે એવી આંગણવાડીમાં રિપેરના નામે મસ્કરી કરતા હોય તેવું સ્પષ્ટ જણાવે છે. શું કહેશો આપ?
એ જે આંગણવાડી રિપેરિંગની જે કામ છે એ કામના હજુ વર્ક ઓર્ડર આપેલ નથી, પરંતુ આપના જણાવ્યા મુજબ આ પ્રમાણે હશે તો જરૂરી ગ્રામ પંચાયતને સૂચના આપવામાં આવશે.
સરકાર દ્વારા જે વિકાસના કામો મોકલવાની અંદર, જે કરવાની અંદર આવે છે, એની અંદર અમને એવું થોડું લાગે છે કે અંદર ભ્રષ્ટાચાર થતો હોય ને ગુણવત્તા વાઇઝ ગુણવત્તા વાઇઝ કામો થતા નથી. તો એ બાબતની અમે તાલુકા પંચાયતની અંદર ને એ બધી અરજીઓ કરેલી છે ને અમારી એવી માંગણી છે કે જે કામ થાય એ ગુણવત્તા વાઇઝ થાય, કેમ કે ગામના કામની અંદર અમારે રસ છે, અમારા ગામનો વિકાસ સારો થાય એવી અમારી માંગણી છે.
જો કે ગુણવત્તાસભર કામ થાય એ બાબતની આપણી અરજીને લઈને કેટલાક અધિકારીઓ આ ગામની મુલાકાતે આવ્યા છે. શું શું તપાસ કરી અને કયા બાબતની કાર્યવાહી કરી હતી?
હવે એ બાબતની અત્યારે ગટરનું ને એક શેડના જે અમારે અન્ય કામો જે બધા આંગણવાડીનું ને એ બધું જે કામો ચાલી રહ્યા છે ને જે ગટરનું ને એ બધું કામ પૂર્ણ થયા છે, એની અમે બિલ પેમેન્ટ અટકાવવા માટેની અરજી કરેલી છે ને એનું જે એસ્ટિમેટ પ્રમાણેનું કામ નીકળે તો પેમેન્ટ થાય ને એસ્ટિમેટ પ્રમાણેનું કામ ના નીકળે તો ના, એસ્ટિમેટ અત્યારે તો હજુ મળ્યું નથી અમને, લટકાવવામાં નથી આવતું.
અન્ય કામો અને આંગણવાડી. લટકામે નથી.
હવે શું માંગ છે તમારી?
બસ અમારી એ જ માંગણી છે કે ગામમાં વિકાસ સારો થાય ને પણ ભ્રષ્ટાચાર મુક્ત વિકાસ થાય.